નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા ચિરાગભાઈ બિવાડ સાથે. દાહોદ શહેરમાં મોટા જીમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકા શહેરમાં સૌથી મોટા જીમનું ઉદ્ઘાટન તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ માનનીય પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા અને દાહોદ શહેરના વિવિધ કાઉન્સિલ સહિતના ઓએ મુલાકાત લઈને ખુલ્લું કરવામાં આવ્યું. દાહોદ શહેરના ખેલકૂદ ક્ષેત્રે આગળ વધે, પ્રેક્ટિસ કરી અને દાહોદ જિલ્લાનું નામ રોશન કરે એ હેતુથી જીમનું ઉદ્ઘાટન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ખેલાડીઓના શરીરમાં પડી રહેલ સુસુપ્ત શક્તિઓને જાગૃત કરી બહાર લાવી ખેલાડીઓ તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે તેવી શુભેચ્છા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, I seven news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.